મુન્દ્રા રિયલ એસ્ટેટ એસોસિએશન દ્વારા જમીન માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવા મુન્દ્રા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. પ્રમુખ રામજી ગેડા અને ભોગીભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે મુન્દ્રા વિકાસશીલ બન્યો છે, જમીનોના ભાવ વધતા ભૂમાફિયાઓ સક્રિય થયા છે, તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ હતી. મુન્દ્રાથી ગુંદાલા, પ્રાગપર, બરાયા સુધીના વિસ્તારમાં કોઈ ચોક્કસ ગેંગ દ્વારા ષડયંત્ર રચાયું હોય તેવું જણાય છે. ભૂમાફિયાઓના ત્રાસથી મુંબઈ તેમજ અન્ય વિસ્તારના ઇન્વેસ્ટરો ઇન્વેસ્ટ કરવા માટે ખચકાટ અનુભવે છે. આ મુન્દ્રા બંદરીય ક્ષેત્ર વિશ્વભરમાં ચમકેલ છે. મુન્દ્રા તાલુકામાં કોઈ પ્રોજેક્ટો ચાલુ થવાના હોય અને સંભવિત ડેવલપ થવાને લાયક હોય તેવી જમીનોને આડે દબાણ કરાય છે. અમુક તત્વો ગેરકાયદેસર રીતે ગરીબોના ઝૂંપડાના નામે દબાણ કરી લે છે અને પ્રોપર્ટીના આવવા જવાના માર્ગે અવરોધો ઊભા કરાય છે, તેમજ જમીનોના માલિકને બ્લેકમેલિંગ કરાય છે. મુન્દ્રા રિયલ એસ્ટેટ એસોસિએશનના હોદ્દેદારો રજૂઆત વેળાએ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ મુન્દ્રા બારો નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશીને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં બિનખેતી પ્રકરણોની કાર્યવાહી અરજી ઓનલાઈન કરવામાં આવે છે અને રૂબરૂ અરજી સ્વીકારવામાં આવતી નથી, જેથી અરજદારોને પરેશાની થાય છે.
આજે મામલતદારશ્રીને મુન્દ્રા લેન્ડ ડેવલપર એસોસિએશન વતી અમે રજૂઆત કરેલ છે કે અમુક સારા સારી જગ્યાઓ ઉપર ડેવલપર્સના સર્વે નંબર હોય છે, એની આગળ જે સરકારી જૂની જમીન હોય છે ત્યાં લુખ્ખા તત્વોએ ઝૂંપડાવાળી, લોખંડના વાડાઓવાળી ને બેસી જાય છે. તેના સામે અમે સરકારશ્રીનું ધ્યાન દોરીએ છીએ કે બિલ્ડરોને પ્રોટેક્શન મળે અને એમની જમીનોના લોકેશન બગડી ન જાય. અને બીજા કે અમુક નાના મોટા વ્યવહાર ખોટા કરી અને સર્વે નંબરોના કબજા કરી લે છે. તે બાબતે અમારો વાંધો હોય છે કે પૂરતા વ્યવહાર કરી અને જ્યારે કબજા લખાવાય ત્યારે જ કબજો કરાવી શકાય, એના સિવાય કબજો ન કરી શકાય. એના માટે અમે મામલતદારશ્રીને રજૂઆત કરી.
એટલે મુખ્ય એ જ છે કે કબજાની છે, ગેરકાયદેસર કબજાની. ગેરકાયદેસર કબજો એટલે દાદાગીરીથી કે સાચા ખોટા બહાના હેઠળ મિલકતમાં અંદર ઘૂસી જઈ અને કબજો કરી લેવામાં આવે છે અને ત્યાર પછી એ કબજાધારકને એમ કહેવામાં આવે છે, ઘૂસનારને એમ કહેવામાં આવે છે કે ભાઈ એને પ્રોટેક્શન આપવામાં આવે છે અને મિલકતધારકને એમ કહેવામાં આવે કે તમે જાઓ સિવિલ કોર્ટમાં, સિવિલ કોર્ટની મેટર છે. પણ ખરેખર એવું નથી. વાસ્તવિક મિલકતમાં કોઈનો અપ્રવેશ કરવો ને ગેરકાયદેસર કોઈની મિલકતમાં પ્રવેશ કરવો એ ઇન્ડિયન પિનલ કોડ પ્રમાણે પણ ગુનાહિત કૃત્ય છે અને એ ગુનાહિત કૃત્યનો ધારે તો પોલીસ અને રેવન્યુ ડિપાર્ટમેન્ટ ખાલી કરી અને ન્યાય અપાવી શકે. ખરેખર તો જે કબજોમાં અંદર ગેરકાયદેસર કબજો કરીને એમ કહેતો હોય કે મારો કાંઈ આમાં હક છે, તો એમણે સિવિલ કોર્ટમાં જવું જોઈએ, નહીં કે ડાયરેક્ટ કબજો કરવો જોઈએ. એટલે જે ડાયરેક્ટ કબજાની પ્રવૃત્તિ ચાલી રહી છે અને ગેરકાયદેસર અંતરાયો ઊભા કરવામાં આવે છે, પ્લોટ ધારકોને, મિલકત ધારકોને આગળ ઝૂંપડા બનાવી દેવાના, વાડા બનાવી દેવાના અને કહેવામાં આવે કે ભાઈ આ તો તમારી ક્યાં જમીન છે, આ સરકારની જમીન છે. તો સરકારની જમીન ઉપર સરકાર અને પોલીસ તંત્રએ બિલ્ડરોનો કબજો સુનિશ્ચિત કરવો જોઈએ અને એને સહકાર આપવો જોઈએ એવી અમારી એક માંગણી હતી.